કેમ છો મિત્રો? આપણે આજે જવાના છીએ સરસ મજાના પ્લેસ ઉપર અને આજે તમારું let's go ટ્રાવેલિંગમાં હાર્દિક સ્વાગત છે. આજે આપણે સરસ મજાના એવા ઉજાણી balaram mahadev અને રાજરાજેશ્વરી માતા ધાર માતાના દર્શન કરવાના છીએ. તો આપણી ચેનલ સાથે જોડાયેલા રહેજો. આપણી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ અને બેલ આઇકન જરૂરથી દબાવજો. સરસ મજાનો એવો રસ્તો છે અને જે પાલનપુરથી ફક્ત પંદર કિલોમીટરના અંતરે આવેલું છે. વચ્ચે તમે હેવન જોઈ શકો છો, જ્યાં અહીં સરસ મજાના બધા ઘર બનાવેલા છે. વીકેન્ડ હોમ કહેવાય છે એને. અને આપણે પહોંચી ગયા છીએ બાલારામ પેલેસ. અને આ બાલારામ પેલેસમાં સરસ મજાના એવા મૂવી શૂટિંગ થાય છે. અહીં સૂર્યવંશમ મૂવીનું શૂટિંગ પણ અહીં થયેલું છે, તો તમે પણ અહીં અંદર દર્શન જોવા માટે જઈ શકો છો. હવે આપણે પહોંચી ગયા છીએ ઉજાણી. સરસ મજાનો વ્યૂ છે, તમે જોઈ શકો છો બહારનો નજારો. પરંતુ આપણે પહેલાં જઈશું balaram mahadev અને બાલારામ મહાદેવના દર્શન કર્યા બાદ તમને ધાર માતાના દર્શન કરાવીશું અને એની પછી ઉજાણીમાં જઈશું. તો આપણે પહોંચી ગયા છીએ balaram mahadev, જે એક અનોખું એવું મંદિર છે. હર હર મહાદેવ. મિત્રો, આ છે balaram mahadev temple અને આ જે તમને દેખાઈ રહ્યો છે એ વડ છે અને એ મંદિરની સુંદરતામાં ખૂબ જ વધારો કરે છે. સરસ મજાનું પૌરાણિક મંદિર છે, જે બારસો વર્ષ જૂનું છે. અને મંદિરની આગળ તમે જોઈ શકો છો સરસ મજાનો નદીનો વ્યૂ અને આ નદી અવિરતપણે અત્યારે વહેતી રહે છે અને અહીં આગળ અત્યારે ડેમ બાંધી દીધો છે, એટલે ખૂબ જ પ્રમાણમાં પાણી ભરેલું છે.
અહીં તમે મેરેજ ફંક્શન પણ અટેન્ડ કરી શકો છો, કેમ કે અહીં ઘણા બધા મેરેજ થાય છે. આપણે જઈ રહ્યા છીએ મહાદેવના દર્શન કરવા. ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ. સરસ મજાના આપણા મહાદેવના દર્શન થઈ ગયા છે અને તમે પણ કરી શકો છો. અને આપણે હવે પહોંચી ગયા છીએ મંદિરના પાછળના ભાગમાં. તમે ત્યાંથી મંદિરનો વ્યૂ જોઈ શકો છો અને મંદિરની આજુબાજુ સરસ મજાનો કુદરતી રમણીય સુંદર નજારો છે. તમે ત્યાં શાંતિનો અનુભવ કરી શકો છો. અહીં ઘણા બધા લોકો અહીં મંદિરની પાછળ આવેલા જંગલમાં આરામ કરે છે. આજે પણ અહીં ઘણા બધા લોકો બેઠા હતા.
હેલો મિત્રો, જો તમારે પણ શાંતિનો જો અનુભવ કરવો હોય તો તમે અહીં આવી શકો છો. તમે જોઈ શકો છો કેટલી સુંદર મજાની જગ્યા છે.
આ જગ્યામાં સરસ એવો છાંયડો છે અને તમે વનભોજન પણ અહીં કરી શકો છો. અને જે દાંતીવાડા ડેમ અહીંયાથી દેખાય છે તમને. હવે આપણે નેક્સ્ટ ડેસ્ટિનેશન છે ધારમાતા, ત્યાં જવાના છીએ. અને આપણે તમે જોઈ શકો છો અહીં વાંદરાઓને મમરા આપ્યા છે આપણે, અને તળાવમાં માછલીઓ છે એમને પણ આપ્યા છે આપણે. એ મંદિરની સામે નાખ્યા છે મમરા. હવે આપણે નીકળી રહ્યા છીએ ધારમાતા મંદિર. સરસ મજાનું મંદિર છે જે બાલારામથી ફક્ત દોઢ કિલોમીટરના અંતરે આવેલું છે. આપણે પહોંચી ગયા છીએ ધારમાતા મંદિર. અહીં આપણે અત્યારે આપણી ગાડી પાર્કિંગ કરી દીધી છે. તમે જોઈ શકો છો રાજરાજેશ્વરી ધારમાતાનું મંદિર. સુંદર એવી કુદરત રમણીયવાળી જગ્યા છે. મંદિરના આગળનો સુંદર નજારો જોઈ શકો છો. તમે અહીં પણ વનભોજનનો કાર્યક્રમ ગોઠવી શકો છો. હવે તમને મંદિરના દર્શન કરાવીશું. આ છે ગજાનન ગણપતિ મહારાજ.
અને અહીં બેઠેલા છે આપણા રાજરાજેશ્વરી શ્રી ધારમાતા. તમે એમનો સુંદર નજારો જોઈ શકો છો, કેટલી સરસ મજાની મૂર્તિ શણગારેલી છે. અહીં પણ તમને એક સરસ સુંદર રમણીય જંગલનો નજારો જોઈ શકો છો. અને અહીં પણ તમે વનભોજન કે સ્નાન કરી શકો છો. અહીં સરસ મજાની બાલારામ નદી વહી રહી છે. તમે એનું પાણી વહેતું જોઈ શકો છો, કેટલું કાચ જેવું અને સુંદર છે. સરસ મજાનો મનમોહક નજારો છે. અહીં પણ નાની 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 માછલીઓ અંદર દેખાઈ રહી છે. કેટલો સુંદર મસ્ત નજારો છે. આપણી ચેનલ let's go ટ્રાવેલિંગને લાઈક, સબસ્ક્રાઈબ અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. આવા જ વીડિયો તમારી સાથે લાવતા રહીશું સરસ મજાના. તમે અહીં વનભોજન અને નદીમાં સ્નાન પણ કરી શકો છો. અહીં કોઈ પાબંદી નથી. આ સુંદર મજાનો વ્યૂ છે, તમે જોઈ શકો છો. અને આ પાણી વહેતું છે. હવે આપણે જઈ રહ્યા છીએ ઉજાણી, જે બાલારામ મહાદેવની જગ્યાથી, પાર્કિંગ જગ્યાથી બિલકુલ નજીક જ છે. જે સુંદર મજાનો બગીચો અને બાળકોને રમવા માટેની હિંચકા, લપસણીઓ ત્યાં આવેલા છે. આ છે ઉજાણી પાર્કિંગ. આપણી ફોર વ્હીલર કે ટુ વ્હીલર અહીં પાર્કિંગ કરી શકો છો. અને બહારનો નજારો તમે જોઈ શકો છો. આ છે Ujani nature education and eco tourism camp site. અહીં રહેવાની વ્યવસ્થા પણ છે. અહીંના નિયમો છે, એનો ભંગ થશે તો એક હજાર રૂપિયા દંડ વસૂલવામાં આવશે. અને આ છે અંદર પ્રવેશ ફી, પાર્કિંગ ફી અને રહેવાની વ્યવસ્થા, એની માહિતી છે.
કોટેજના પિસ્તાલીસ રૂપિયા છે, ટેન્ટ હાઉસના ત્રણ હજાર છે અને ડોર્મેટ્રી ફૂલ બુકિંગના સાત હજાર રૂપિયા છે. અહીં લંચ સમય બપોરે બારથી બે કલાક સુધી હોય છે. રહેવાની સુવિધા અહીં અવેલેબલ છે. આ છે ટિકિટ બારી અને આ રીતે તમને ટિકિટ આપશે. હવે આપણે પહોંચી ગયા છીએ અંદર. તમે જોઈ શકો છો કેટલો સુંદર છે નજારો. આ છે બગીચાનો વ્યૂ. અહીં અમૂલ પાર્લર પણ આવેલું છે, ત્યાંથી તમે ઠંડા પીણા અને આઈસ્ક્રીમ ખાઈ શકો છો. અહીં ખાવાની પણ સુવિધા છે. અહીં કેન્ટીન અવેલેબલ છે. તમે બગીચાના વ્યૂ જોઈ શકો છો.
When star falls into the sky, the summer was alive, going to the end of time. I can see the deadline, I swear perfectly. Is it really the end? Just like a stranger, so far away from me. You said you're running for me, but I managed for our story. Baby, don't be sorry for me, 'cause it's just a perfect story. You said you're running for me, but I managed for our story. Baby, don't be sorry for me, 'cause it's just a perfect story. When star falls into the sky, the summer was alive, going to the end of time. I can see the deadline, I swear perfectly. Is this really the end? Just like a stranger, so far away from me. You said you're running for me, but I managed for our story. Baby, don't be sorry for me, 'cause it's just a perfect story. You said you're running for me, but I managed for our story.
Baby, don't be sorry for me. Gonna just perfect story. The star falls into the sky. The summer was alive, going to the end of time. I can see the deadline. I swear perfectly. Is this really the end? Just like a stranger, so far away from me. You said you were rolling for me, but I managed for a story. Baby, don't be sorry for me. Gonna just perfect story. You said you were rolling for me, but I managed for a story. Baby, don't be sorry for me. Gonna just perfect story.
મિત્રો, તમે જોઈ શકો કેટલો સુંદર નજારો છે અને અહીં હિંચકા પણ આવેલા છે અને આવા જ બ્લોગ તમને બતાવતા રહીશું. તો આપણી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવા જ વીડિયો ફરીથી લઈને મળીશું. તો સૌને જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય ઉમિયા.